AHEMEDABAD જિલ્લાના ધંધુકા ખાતે આવેલ ભાલ વિસ્તારમાં આવેલ પચ્છમ ગામ ખાતે સુપ્રસિદ્ધ દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે કે જ્યાં મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવ કાર્યક્રમ દાદાને વહાલી દીકરીનું આયોજન કરાયું છે, જે અંતર્ગત આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ પંચામૃત મહોત્સવ કાર્યક્રમનો વિશેષ ભાગ એવા અગિયાર સનાતન સમાજની દીકરીઓ માટે સમૂહ લગ્ન માટેના કર્યાવરની સોંપણી સાથે કાર્યક્રમ મહોત્સવની શરૂઆત કરાઈ હતી. સમૂહ લગ્નના તમામ અગિયાર કન્યા પક્ષ અને વરપક્ષના વાલીઓની વિશેષ ઉપસ્થિતિમાં દાદા બાપુ ધામ પચ્છમ ભાલના મહંત ભુવાજી વિજયસિંહ બાપુએ સોના ચાંદીના દાગીનાથી લઈ ઇલેક્ટ્રોનિક ફર્નિચર અને જીવન જરૂરિયાતની તમામ ઘરવખરીની કુલ બસો પંચાવન જેટલી વસ્તુઓનો કર્યાવર સોંપ્યો હતો. આ પ્રસંગે સૌને આગામી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારના રોજ યોજાનાર ભવ્ય પંચામૃત મહોત્સવમાં જોડાવા માટે આમંત્રણ પાઠવ્યું હતું. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.